મેઇન છે, આવી કોઈ તકલીફ હશે તો તમે શું કહેશો કે ઓપરેશન કરાવી નખાય, કોઈ આવી સારવાર લેવાય?
સારવાર જ લેવાનું, ઓપરેશન તો ન જ કરાય ને. હવે બીજા કોઈ હોય તો હું એને કહું કે ઓપરેશન ન કરાવજો, તમે આવું જ આવી રીતના જ કરાવો, કેમ કે ઓપરેશન સારું નથી ને.
હંસાબેન, ક્યાંથી આવો તમે? કેરાથી. શું તકલીફ હતી?
આ ગુડા દુખતા હતા.
ગુડો દુખતો હતો.
ગુડો દુખતો હતો.
કેટલા સમયથી દુખતો?
એટલે આમ તો લગભગ 6 મહિના થયા.
6 મહિનાથી દુખતો હતો.
હા, પણ વધારે આમ 2 મહિના વધારે દુખે.
આપણે એમઆરઆઈ કરાયો હતો. એમઆરઆઈ મુજબ તમારા ગોઠણમાં ઘસારો હતો અને ઢાંકણીનો ઘસારો હતો. ગોઠણનો ઘસારો તો હતો જ અંદર જે સાંધાનો હોય, પણ પ્લસ ઢાંકણીનો ઘસારો હતો, જેને અમારા મેડિકલ ભાષામાં કોન્ડ્રોમલેશિયા પટેલા કહેવાય. એટલે આપણે અંદર તમારું સેટિંગ કર્યું. હવે કેવું છે? આજ ત્રીજી વખત છે.
ના, એમ તો ઘણો ફરક છે. લગભગ મારા ખ્યાલમાં તો 80% તો ફરક પડી ગયો છે. પણ હજી મને એમ જરા જરાક એમ કંઈક કંઈક આમ બેઠી હું બેઠી હું ને એમ ચસાકો આવે.
એ રહ્યું ને, હજી તમારા ગોઠણના જે સ્નાયુ હોય ને એ હજી નબળા હોય, એટલે એ રહ્યું ને એ કસરત કરી કરી કરીને જેમ સ્નાયુ મજબૂત થશે ને એટલે એ એમ એ બધી બેસવાની, ચાલવાની ને એ બધી કેપેસિટી વધી જશે, બરોબર? એટલે છે ને મેઇન કસરત.
તો એમાં ઓપરેશન તો આમ તો નહીં જ કરવું પડે ને?
ના રે ના, આવે છે એનું ઓપરેશન.
એટલે તો વળી કદાચ દુખી આવે તો એમ.
ના ના, કસરત ને એવું કરશો ને તો ક્યારે કાંઈ આવો વાંધો નહીં.
ના, એમ ફરક મને ઘણો જ પડી ગયો. 80% તો હું કહું છું ને કે 80% તો પડી જ ગયો.
ડોક્ટરે ઓપરેશન નું કીધું?
હા, મને એટલે તો હું ઓપરેશન કીધું, મને નથી કરાવવું ઓપરેશન કીધું. પછી ઓપરેશન કરાવે ને પછી જો પડી જાય તો ખાટલા ભેગા થઈ જાય.
ના ના, તમારે તમારે એટલો બધો ઘસારો હતો, પણ એટલો બધો ઘસારો નતો.
એટલે મને ઓપરેશન નહોતું કરાવવું.
તમારે છે ને આપણે ગોઠણના ઘસારાના અલગ અલગ ચાર સ્ટેજ હોય. ચોથા સ્ટેજમાં હોય, વધારે પડતો ઘસારો થઈ ગયો હોય તો ઓપરેશન કરવું પડે. મેઇન છે અત્યારે શું થાય કે ભાઈ ઘસારાનું કેમ તમને ઘસારાનું કીધું, સીધું ઓપરેશનમાં આવી ગયું, ભાઈ હાલો બદલાઈ નાખીએ. પણ બધા કેસમાં બદલાવા જરૂરી નથી. થોડીક કસરત કરવામાં આવે, ધ્યાન રાખવામાં આવે, બોન સેટિંગ થેરાપી કરવામાં આવે કે જેનાથી મટતું હોય તો બધા કેસમાં ઓપરેશન કરવું ઘસારામાં જરૂરી નથી.
અમને એમ જ થાય કે ઘસારો હોય એટલે ઓપરેશન કરવું પડે, કેમ કે આમથી ન મટે ને. ઘસારો હોય તો કેમ મટે એમ?
કેટલો ઘસારો છે ને એના ઉપર ડિપેન્ડ કરે, અને બોન સેટિંગ થેરાપીથી મોસ્ટલી રિઝલ્ટ મળતું જ હોય છે, બરોબર? એટલે બધા કેસમાં
એટલે હાલ ઘડી તો એમ કે હલકો ઘણો જ થઈ ગયો, પછી ભગવાનને ખબર.
કસરત કરશો ને એટલે કાંઈ વાંધો નહીં આવે. મેઇન છે, આવી કોઈ તકલીફ હશે તો તમે શું કહેશો કે ઓપરેશન કરાવી નખાય, કોઈ આવી સારવાર લેવાય?
સારવાર જ લેવાનું, ઓપરેશન તો ન જ કરાય ને. હવે બીજા કોઈ હોય તો હું એને કહું કે ઓપરેશન ન કરાવજો, તમે આવું જ આવી રીતના જ કરાવો, કેમ કે ઓપરેશન સારું નથી ને.
આપણે અહીંયા કઈ તમને દવા કે ઇન્જેક્શન કે કાંઈ આપ્યું?
નથી આવતું.
કાંઈ નહીં, દવા વગર જ મટી ગયું.
હા, દવા વગર મટી ગયું ને કસરતથી મટી ગયું.
એટલે કહો ને, ઘસારામાં મેઇન કસરત જ છે અને મેઇન ધ્યાન થોડુંક રાખવું, કારણ કે ઘસારો હોય એટલે થોડું ધ્યાન રાખવું પડે અને કસરત કરીએ. અને ઘસારો થાય શું લેવા? મોસ્ટલી એક તો કાંઈક ઇન્જરી થઈ હોય તો વાત અલગ છે, બીજું કે ઉંમરના હિસાબે બી થતો હોય. અને મેઇન છે ગોઠણના આપણે જે સ્નાયુ નબળા પડે એના લીધે ઘસારો શરૂ થાય.
એટલે હું એટલે હું વારા ઘડી આમ પડી જાતી, પણ એમ આમ ઈજા નથી આવતું, એમ અચૂક પડી જાતી. હું ઓપરેશન એટલે જ નથી કરાવતી કે હું વારા ઘડી પડી જાઉં તો પછી ઓપરેશન કરાવું ને હું પડી જાઉં તો પછી બીજું થાય.
વળી પાછું બીજું થાય.
એટલે હવે આ ઈલાજ વળી જડી ગયો એટલે હાલી.
દવા વગર જ બધું એમનેમ મટી ગયું.
દવા વગર મટી ગયું.
ભલે.